નમસ્કાર દોસ્તો, આજે થઈ છે ચૌદમી જુલાઈ અને સોમવાર અને આપણે અત્યારના હાલના આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આજે હવે પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે જ નહીં પરંતુ દોસ્તો અતિ ભારે વરસાદની સંભાવનાને લઈ ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં દોસ્તો આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના અમુક વિસ્તારોમાં આજે પણ વીજળીના કડાકા અને ભડાકા તો ગાજવીજ સાથેનો ખાબકી શકે છે તોફાની વરસાદ. છેલ્લી ચોવીસ કલાકની અંદર બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ કે જે અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર સક્રિય છે ને જોઈ શકો છો, એ જ સિસ્ટમના વાદળાઓ દોસ્તો વહેલી સવારથી જ ઉત્તરીય ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના પંથકોની અંદર જ્યાં ધોધમાર વરસાદ આપ્યા પછી હવે પછી દોસ્તો રાજ્યના અન્ય મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ કેટલાય ભાગોમાં આજે ફરી જોવા મળશે ભારે વરસાદ. આ સાથે જ દોસ્તો આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આવનારા દિવસોને લઈ જેમાં વરસાદના નવા રાઉન્ડથી માંડી અને ઓગસ્ટ મહિનામાં કેવું રહેશે વાતાવરણ કે જ્યાં જન્માષ્ટમી સુધીની આગાહી જાહેર કરી દીધી છે. આ તમામ અપડેટ આપણે જાણીએ પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો અહીં તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ નવી બની ચૂકી છે. તો એક સિસ્ટમ કે જે મધ્ય ભારતના ભાગોને પાર કરી અત્યારે ગુજરાતના અને રાજસ્થાનના નજદીકના ભાગો ઉપર આવી છે અને આ સિસ્ટમ અત્યારે રાજસ્થાન ઉપર સક્રિય છે, પરંતુ તેના પૂંછડિયા વાદળાઓ છેલ્લી છત્રીસ કલાકથી ગુજરાતના કેટલાય ભાગોમાં ભારે વરસાદ આપી રહ્યા છે. આપને જણાવી દઈએ તો દોસ્તો રાત્રિથી જ મધ્ય ગુજરાતના જેમાં આણંદ, ખંભાત, આ સાથે જ અન્ય ઉત્તરી ગુજરાતના પૂર્વ લાગુના દાહોદ, મહીસાગર જોઈ શકો છો દોસ્તો, સાબરકાંઠા, હિંમતનગરથી માંડી અને પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં તો વહેલી સવાર દરમિયાન ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. જેમાં ઉત્તર ગુજરાત લાગુના પૂર્વના પંથકોની અંદર તો દોસ્તો હજુ પણ અતિ ભારે વરસાદની સંભાવના રહેશે ને જાણીએ પહેલાં તો સૌથી પહેલાં અત્યારે જે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગના આગાહીના નકશાઓ રજૂ થયા તે જોઈ લઈએ. આજના અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો આજે ચૌદમી જુલાઈનો ગુજરાતની આગાહીનો જે વરસાદને લઈને નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આજે વરસાદનું સૌથી વધારે જોખમ ઉત્તરી ગુજરાત એ લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં રહેશે.
જેમાં દક્ષિણી ગુજરાતના પણ ઘણા જિલ્લાઓમાં આજે ભારે વરસાદની સંભાવનાની સાથે જ દોસ્તો સૌરાષ્ટ્ર અને કચ્છના પણ કેટલાય છૂટાછવાયા ભાગોમાં આજે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી છે. આમ જો કે હવામાન વિભાગે સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો સાર્વત્રિક વરસાદની સંભાવનાને લઈ આગાહી આપી છે, પરંતુ આ વરસાદ માત્ર વરસાદ જ નહીં, પરંતુ તમે જોઈ શકો છો દોસ્તો છૂટા છવાયા તમામ સ્થળોની અંદર જ્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી બનવાની પૂરી સંભાવનાને લઈ વીજળીના કડાકા અને ભડાકા સાથે તો અમુક વિસ્તારોમાં તો ભારે પવન સાથે જ્યાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સાથેની અત્યારે હવામાન વિભાગે આજની વરસાદની આગાહી આપી દીધી છે. આ સાથે જ દોસ્તો તમે જોઈ શકો છો કે રાજ્યમાં ઘણા સૌરાષ્ટ્રના, કચ્છના, ઉત્તર ગુજરાતના, મધ્ય અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદ હળવો મધ્યમ પડી શકે, પરંતુ તમે જોઈ અમુક વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની વોર્નિંગો પણ આજે આપી દેવામાં આવેલ છે. જેમાં તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણ જિલ્લામાં આજે અતિ ભારે વરસાદનું હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. જોકે આ વિસ્તારોની અંદર દોસ્તો સવારથી જ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, તો આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો આજે ભાવનગર, અમરે અમરેલીના કેટલાય ભાગોની અંદર આજે તીવ્ર થંડરસ્ટોર્મ સાથેના ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની ચેતવણીઓ આપી દેવામાં આવેલ છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ બે રાજ જિલ્લાઓની અંદર આજે ભારે વરસાદની વોર્નિંગ. તો આ રીતે આજે ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે, સૌરાષ્ટ્રમાં અને દક્ષિણી ગુજરાતમાં ભારે વરસાદની વોર્નિંગ હવામાન વિભાગે આપેલ છે. આ સાથે જ તમે દોસ્તો પંદર તારીખથી લઈ અને ઓગણીસ તારીખ વચ્ચેના આગાહીના નકશાઓ જે ગુજરાત હવામાન વિભાગે રજૂ કર્યા જે જોઈ શકો છો. આમ રાજ્યમાં હજુ આગામી પાંચ દિવસ સુધી વરસાદની સંભાવના હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ તો આજે ચૌદ જુલાઈના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર જેમાં પણ જિલ્લાના તાલુકાઓમાં વિસ્તાર વાઇઝ વરસાદની સંભાવના જાણીએ તો તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર આજે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ કે જે અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર જોવા મળી રહી છે, આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓનું જોર આજે આ વિસ્તારોમાં વધુ જોવા મળવાનું છે.
અને જેને જોતા તમે દોસ્તો મધ્ય ગુજરાતની અમે તમને વાત કરીએ તો જોઈ શકો છો ખાસ કરીને વડોદરા આજુબાજુના તમામ તાલુકાઓ, જેમાં કરજણ, આ સાથે ડભોઈ, વાઘોડિયા લાગુના પંથકોથી માંડીને વાળવોદ, આ સાથે જ જોઈ શકો છો આણંદ આજુબાજુના બોરસદ, તારાપુર, ડાકોર, પંચમહાલ, છોટાઉદેપુરથી માંડી અને દોસ્તો જ્યાં ગોધરા, પીપલોદ, ચાંપાનેર, છોટાઉદેપુરના વચ્ચેના ભાગોમાં તો આજે ભારે ધોધમાર ગાજવીજ સાથેનો વરસાદ પડી શકે છે આવનારી કલાકોમાં. આ સાથે જ દોસ્તો મહીસાગર, અરવલ્લી, લુણાવાડા લાગુના વિસ્તારોથી ખેડા, બાલાસિનોરથી કપડવંજ, ડાકોર, મહેમદાબાદ તો અમદાવાદના પણ અમુક છૂટાછવાયા ભાગોમાં આજે ભારે વાતાવરણી પલટાની સાથે ધોધમાર વરસાદની સંભાવના આવનારી કલાકોમાં જોવા મળી રહી છે. તો આ સાથે જ તમે દોસ્તો જોઈ શકો છો ખાસ કરીને અન્ય દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ છે કે જ્યાં પણ વલસાડ, ડાંગ, તાપી, વ્યારા, સુરત, બારડોલીથી માંડી નર્મદા, રાજપીપળાથી ભરૂચ સુધીના પંથકોની અંદર તમામે તમામ પંથકોમાં છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ચાર ઇંચ સુધીના વરસાદની સંભાવના રહેશે. દોસ્તો અત્યારે ખાસ કરીને દક્ષિણી ગુજરાતથી માંડી અને તમે જોઈ શકો છો દક્ષિણી ભારતના કેરળ સુધી ઓફશોર ટ્રફ સક્રિય છે અને અરબી સમુદ્રના ભેજવાળા પવનોના કારણે દક્ષિણી ગુજરાતના તો કેટલાક ભાગોમાં આજે અરબી સમુદ્રના કરંટના કારણે વલસાડ અને નવસારીના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. આ સાથે જ દોસ્તો અમે તમને સૌરાષ્ટ્રની વાત કરીએ હવે પછી તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે બે જિલ્લાઓની અંદર વધુ સંભાવના જોવા મળી રહી છે ને જેમાં પણ ત્રણ ઇંચ સુધીના વરસાદો સામે આવી શકે છે ને જેમાં આજે તમે જોઈ શકો છો દોસ્તો ભાવનગર લાગુના, આ સાથે જ અમરેલી લાગુના જે વિસ્તારો છે જેમાં ભાવનગરના પણ દરિયાના કાંઠાના જોઈ શકો છો અલંગ, ખડસલિયા, ઘોઘા દરિયાના કાંઠાથી માંડી અને મહુવા, રાજુલાના દરિયાના કાંઠાથી પાલીતાણા સુધીના ભાવનગરના પંથકોમાં આજે ગાજવીજ સાથે દોસ્તો બપોર પછી વરસાદની ગતિવિધિ વધે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના એ જ કાંઠાના સુરત, નવસારી, વલસાડથી માંડી અને દોસ્તો પૂર્વ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આજે સંભાવના રહેશે. આમ દોસ્તો આગામી હજુ છત્રીસથી અડતાલીસ કલાક ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર રહેશે અને જેમાં તમે જોઈ શકો છો ખાસ કરી ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, મહેસાણાથી લઈ મહીસાગર, અરવલ્લીથી ગાંધીનગર સુધીના ભાગોમાં આજે અમુક ભાગોની અંદર દોસ્તો અતિ ભારે એટલે કે પાંચ ઇંચ કરતાં પણ વધુનો વરસાદ એ ભાગોમાં નોંધાય તેવી સંભાવના જોવા મળી રહી છે.
હવે પછી દોસ્તો આપણે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર દોસ્તો આજે તમે જોઈ શકો છો દરિયાના કાંઠાના ભાગોમાં છૂટા છવાયા વરસાદી ઝાપટા જોવા મળે, પરંતુ કચ્છમાં કોઈ વધુ સંભાવના ન રહે. પરંતુ પૂર્વ કચ્છના ભાગોમાં આજે ધોધમાર વરસાદ અમુક છૂટા છવાયા વિસ્તારોમાં નોંધાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના પણ અન્ય દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, આ સાથે જ અન્ય ગીર સોમનાથના અમુક વિસ્તારોમાં ધોધમાર આમ છૂટો છવાયો હળવા ભારે ઝાપટા સ્વરૂપેનો આ વરસાદ આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો અન્ય સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગરથી લઈ અમરેલી સુધીના જે વિસ્તારો છે તે ભાગોમાં છૂટા છવાયા વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી છૂટો હળવો વરસાદ નોંધાઈ શકે. પરંતુ સૌથી વધુ વરસાદની ગતિવિધિ આજે દોસ્તો ઉત્તરીય ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદના અમુક સીમિત વિસ્તારોમાં જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી. અને તમે અહીં દોસ્તો હવે પછી મોડલમાં પણ જોઈ શકો છો કે આવતીકાલ પંદર તારીખના દિવસે ગુજરાત રાજ્યના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતાની સાથે વરસાદના વિસ્તારો પણ ઘટી રહ્યા છે. તેમ છતાં પણ રાજ્યમાં દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત લાગુના ઉત્તરી ગુજરાતના જિલ્લાઓમાં હજુ વરસાદની સંભાવના રહેશે. અમેરિકન મોડલના આધારિત અમે તમને જણાવીએ તો જોઈ શકો છો રાજ્યમાં આવનારી ચોવીસ કલાક પછી રાજસ્થાન રાજસ્થાન પર સક્રિય સિસ્ટમ ધીમે ધીમે પાકિસ્તાનના ભાગો તરફ આગળ ધપાઈ જશે ને જેની સક્રિયતા ગુજરાત ઉપરથી ઓછી થશે. તેમ છતાં પણ પંદર જુલાઈના દિવસે દક્ષિણી ગુજરાત, ઉત્તર ગુજરાત લાગુના સરહદી જિલ્લાઓ હોય તો સોળ તારીખે જોઈ શકો છો આ રીતે રાજ્યમાં હજુ દોસ્તો આગામી ચોવીસ કલાક સુધી વરસાદનું જોર ભારે રહે તેવી સંભાવના છે. અને ત્યાર પછી આગળ જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર દોસ્તો એક લાંબી વરાપ આવે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. હવે પછીના દિવસોની અંદર વરાપનો માહોલ ગુજરાત રાજ્યમાં આવી શકે ને ત્યાર પછી દોસ્તો ચોવીસ અને પચીસ જુલાઈ પછી થોડી હલચલ થઈ શકે, પરંતુ અત્યારે રાજ્યમાં બે દિવસ પછી વરાપી માહોલની સંભાવના ઊભી થઈ રહી છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનો આગળના દિવસોનો વર્તારો જાણીએ. અંબાલાલ પટેલે ખાસ કરીને દોસ્તો ઓગસ્ટ મહિનાની અંદર બાવીસમી જુલાઈ પછીથી લઈ ત્રીસ તારીખની વચ્ચે ફરી રાજ્યમાં નવો વરસાદી રાઉન્ડ આવવાની આગાહી કરી છે ને જેમાં તેમણે બેથી લઈ દસ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. વધુમાં ઓગસ્ટ મહિનાની અંદર તેમણે કહ્યું છે કે બે ઓગસ્ટ પછી સૂર્ય આશ્લેષા નક્ષત્રની અંદર પ્રવેશ કરશે અને બેથી ચાર ઓગસ્ટ દરમિયાન મુંબઈ અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડશે. આ નક્ષત્રના દૈવિક ગણિત પ્રમાણે જો આ દિવસોમાં વરસાદ ટકી જાય તો આખો ઓગસ્ટ મહિનો ભીનો રહે તેવી સંભાવના છે અને તેમણે છથી દસ ઓગસ્ટ દરમિયાન આપણા ગુજરાત રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં લાભદાયક વરસાદ વરસે તેવી સંભાવના વ્યક્ત કરી. તો ચૌદથી પંદર તારીખે ઉત્તર ભારતમાં, સોળથી સત્તર ઓગસ્ટ પૂર્વ ભારત અને ઓગણીસથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ફરી ગુજરાત રાજ્યમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે.
જન્માષ્ટમી દોસ્તો આ વર્ષે પંદર અને સત્તર ઓગસ્ટ વચ્ચે આવી રહી છે ને જેને લઈ હવામાનની સ્થિતિ અંગે તેમણે વાત કરી કે દોસ્તો, આ વર્ષે જન્માષ્ટમીમાં વાદળછાયું વાતાવરણ અને સામાન્ય વરસાદના અંદાજો જોવા મળી રહ્યા છે. આ કારણે કૃષિ કાર્ય પહેલાં પૂરું કરી લીધું હોય તો લોકો તહેવાર અને મેળાની ઉજવણી નિરાતે કરી શકે છે. આ આગાહીઓને મેળાના આયોજકો અને ફરવા નીકળનારા પરિવારોને રાહત આપશે. આમ જન્માષ્ટમીની અંદર સામાન્ય તો વાદળછાયા વાતાવરણ સાથેના હવામાનની સ્થિતિ રહે તે પ્રમાણેની દોસ્તો અંબાલાલ પટેલે જન્માષ્ટમીની અત્યારે આગાહી.